ચાલો મિત્રો, આજે આપણે રાધે ઇમિટેશનમાં તમારા માટે લઈને આવી ગયા છીએ બહેનો માટેની માળા. તમે ચેક કરી શકો છો, અમારી પાસે અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓમાં છે. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓ છે. અમારી પાસે આ રીતની કસ્ટમાઇઝ માળા પણ છે, આ રીતની મોતી ને ડાયમંડ વાળી. પછી અમારી પાસે આ રીતની અલગ પારામાં પારાવાળી, મોટા નાના મોટા પારાવાળી છે. પછી આ રીતના વ્હાઈટ પારામાં પણ છે આપણી પાસે. પછી તમારે આ રીતનો અલગથી એક મોતી નખાવવો હોય તો પણ અમારી પાસેથી થઈ જશે. તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવું હોય એ અમારે ત્યાંથી જ થઈ જશે. પછી આપણી પાસે જે આ રીતની હેવીમાં બ્રોચવાળી માળા, તમે ચેક કરી શકો છો, આ રીતનો બ્રોચ આવી જશે, બે બ્રોચ આવી જશે સાઈડમાં. અને આ રીતની પાંચ લાઈનનો, આ ચાર લાઈનમાં. પછી આ રીતનું તમારે એમાં મોર કરાવવા હોય કે પછી આ રીતના એમાં પારા નખાવવા હોય કે પછી આ રીતનો તમારે લોક કરાવવો હોય, તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન કરવું હશે એ અમે કરી આપશું. અને તમને વાત કરીએ આ પ્રોડક્ટની વિશેષતા, આ પ્રોડક્ટની વિશેષતામાં છે કે તમને આ આ વસ્તુ ઓકેશનલી પહેરવાની હોય, ડેલી યુઝમાં નથી વપરાતી, તમને મહિનામાં ચાર પાંચ વાર પહેરી શકો છો. અને તમને એમ થાય કે એક વસ્તુ એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે, તો તમે આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડાવી શકો છો. અને તમને એમ થાય કે આ વસ્તુ એક ટાઈમે પાછી પણ આપવી છે, તો અમે તમને આના પાંત્રીસ ટકા સુધીનું રિફંડ કરી આપશું. અને અમારો એક સર્વિસ નંબર પણ છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે એમાં પેમેન્ટ કરી વસ્તુ મંગાવી શકો છો. ઓલ ઓવર ઇન્ડિયા અમે પ્લેસ પણ કરી છે ઓર્ડર. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. Thank.